સુથાર સમાજના રીત રિવાજ સુધારણા અંતર્ગત એક બેઠક બનાસકાંઠાના વેપારી મથક થરા ખાતે જલારામ બાપાના મંદિરે સુથાર સમાજ કાંકરેચી પરગણાની રીત રિવાજ સુધારા અંતર્ગત એક બેઠક તારીખ નવ અગિયાર પચીસના રોજ બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું. બેઠકની શરૂઆત દીપ પ્રાગટ્ય તેમજ વિશ્વકર્મા ભગવાનની સ્તુતિ કરીને બેઠકની શરૂઆત કરવામાં આવી હતી. સુથાર સમાજ કાંકરેચી પરગણાના રીત રિવાજ અંગેની રજૂઆત કરવામાં આવી હતી, જે સુધારા કરીને સમાજને આર્થિક બોજ હળવો થાય તેવા આશયથી રીત રિવાજના સુધારા કરવામાં આવ્યા હતા. જે સુધારા કરવામાં આવ્યા હતા તે સુધારાને કાંકરેજી પરગણાના આગેવાનો તેમજ યુવાનોએ પોતાના હાથ ઊંચા કરીને સુધારાને સમર્થન આપવામાં આવ્યું હતું અને એકતાના દર્શન કરાવ્યા હતા. આ બેઠકમાં મોંઘવારીને ધ્યાનમાં લઈને સુથાર સમાજ બંધુઓને તેમ પ્રસંગ કરતા સમાજ બંધુઓને આર્થિક બોજ ન પડે તે આશયથી સુધારા કરવામાં આવ્યા હતા. આ બેઠકમાં ભોજનદાતા પ્રકાશભાઈ નાગજીભાઈ સુથાર તથા દિનેશભાઈ નાગજીભાઈ સુથાર તેમજ કાંકરેચા પરિવાર સુથાર સમાજ થરા તરફથી ભોજન પ્રસાદ આપવામાં આવેલ હતો. આ એક બેઠક એકતાભર્યા વાતાવરણમાં અને રીત રિવાજ સુધારા બેઠક સંપન્ન થઈ હતી. અહેવાલ જીડી ગજ્જર, BANAS DRSHN NEWS channel, Banaskantha.
સર્વે વડીલો, ભાઈઓ તેમજ નવયુવાન અને કાર્યકર્તા મિત્રો, આજે આપણા સમાજના કાંકરેજ પરગણાના સમગ્ર લોકો જે ઉત્સાહી લોકો છે અને જેને સમાજ હિતમાં ખૂબ રસ છે અને અત્યારે જે સમયની તાતી જરૂરિયાત છે એ જરૂરિયાતને અનુલક્ષીને નવું બંધારણ આપણે બનાવવા જઈ રહ્યા છીએ. જોકે સમાજમાં રીત રિવાજો આપણે ચાલુ જ છે, પણ એ રીત રિવાજોમાં અત્યારે સમય પ્રમાણે શું શું બદલાવની જરૂર છે, બીજા સમાજે કેટલો બદલાવ લાવ્યો છે એ તમામ તારણ કાઢી અને આપણે જ્યારે એક મંચ ઉપર આ કાંકરેજ પરગણાના ભાઈઓ એકઠા થયા છીએ એ પહેલા સર્વ ભાઈઓને ખૂબ ખૂબ અભિનંદન. એમાં હું પણ આવું છું, આપ સર્વે પણ છો. જ્યારે સમાજનું બંધારણ નક્કી થતું હોય ત્યારે આ એકાદ એક બે વ્યક્તિની સંમતિ કે એક બે વ્યક્તિની અનુકૂળતા કઈ કામ આવતી હોતી નથી. આપણે બધા એક જ છીએ, આપણે એક જ સમાજના છીએ. આ પ્રસંગ આપણો છે અને જે હવે પ્રસંગો કરવાના છે એ આપણે કરવાના છીએ. એમાં આપણે તન, મન અને ધન રેડી અને આ કાર્યને સફળ બનાવવાનો આપણે પ્રયત્ન કરવાનો છે. હવે જ્યારે આપણે એનો ઉદ્દેશ જક્ષીભાઈ રજૂ કર્યો કે આજની મિટિંગનો ઉદ્દેશ છે કે અત્યારે મોંઘવારીના જમાનામાં દરેક સમાજે પોતાના રીત રિવાજોમાં કેટલોક બદલાવ, ચેન્જિંગ લાવ્યો, બદલાવ લાવ્યો છે. એ શાના કારણે કે આપણે કોઈ આર્થિક બોજ ન પડે, કોઈ નાના મોટાનો ભેદ ન રહે અને ઘણી બધી સમાજને તકલીફો પડે છે, એ તકલીફોનું નિવારણ થાય. એટલે આમ તો આપણે દરેક સમજીએ છીએ કે અત્યારે હાલ જે રિવાજો ચાલુ છે એ રિવાજોમાં ઘણો બધો ફેરફાર કરવાની જરૂર છે. કેટલાક આપણું મન પણ કહેતું હોય છે કે એ રિવાજ બદલાવાની જરૂર છે, પણ આપણને મને પણ પોતાને એવું થાય, મારા ઉપર દાખલો લઉં કે મારા ઘરેથી હું કઈ રીતે શરૂ કરું, મારા ગામમાંથી હું કઈ રીતે એનો અમલ શરૂ કરું, કોઈ શું કહેશે. પણ આજે એક સરસ મોકો છે, ભગવાન વિશ્વકર્મા દાદાએ મોકો આપ્યો છે કે આપણે કાંકરેજ પરગણો એક મંચ ઉપર આવી અને આજે જે નિર્ણય લઈશું એ ખૂબ સર્વસંમતિથી અને સૌના હિતમાં લેવામાં આવશે. સાથે સાથે જે અહીંયા તખતો એટલે કે મુદ્દાઓ તૈયાર થયા છે કે કઈ કઈ બાબતોમાં આપણે બદલાવ લાવવાની જરૂર છે એ તમને અહીંથી રજૂ કરવામાં આવશે. એમાં આપ સૌના સલાહ સૂચન આવકારી રહેશે અને આપણે કોઈ પણ વ્યક્તિ એવું ન માને કે એક જ વ્યક્તિએ તખતો તૈયાર કર્યો છે, આપણે હાય આ કરવી છે. સહેજ પણ આપણને લાગે સલાહ સૂચન તો દિલ ખોલી અને ખૂબ સારું સમાજને અનુકૂળ હોય એવું સૂચન કરવા સર્વેની વિનંતી.